લઈને સૌથી મોટા સમાચાર, જે ઘડીની રાહ જોવાતી હતી, ચૂંટણી ક્યારે જાહેર થશે તેની રાહ જોવાતી હતી, પરંતુ હવે સમાચાર સામે આવી ગયા છે કે આવતીકાલે બપોરે ત્રણ વાગે ચૂંટણી પંચ પત્રકાર પરિષદ કરશે. લોકસભાની ચૂંટણી લઈને મોટા સમાચાર, કારણ કે ઉમેદવારો જાહેર થઈ રહ્યા છે, બેઠકો થઈ રહી છે, ત્યારે આવતીકાલે વિધિવત રીતે લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત છે તે થશે. કાલે બપોરે ત્રણ વાગે પત્રકાર પરિષદ કરશે ચૂંટણી પંચ અને અલગ અલગ સાત થી આઠ તબક્કામાં ચૂંટણી જાહેર થશે તેવા સમાચાર છે. લોકશાહીના મોટા પર્વની તારીખનું કાઉન્ટડાઉન છે તે શરૂ થઈ ગયું છે. કેન્દ્રની ચૂંટણી પંચની આજે એક મહત્વની બેઠક છે તે મળી હતી અને બેઠકમાં નિર્ણય લેવાયો છે કે આવતીકાલે વિધિવત રીતે ચૂંટણીની તારીખો જાહેર થશે, કારણ કે પહેલેથી જ માધ્યમોની વાત હતી. ગુજરાત ફર્સ્ટે પણ ગઈકાલે કહ્યું હતું કે સોળ અથવા સત્તર તારીખે ચૂંટણીની જાહેરાત જાહેરાત છે તે થશે, ચૂંટણીની તારીખો સામે આવી જશે. અને હવે સમાચાર સામે આવ્યા છે વિધિવત રીતે કે કાલે ત્રણ વાગે ચુનાવની તારીખની જાહેર છે તે થશે. વિધિવત રીતે પત્રકાર પરિષદ કરી અને ચૂંટણી પંચ છે તે જાહેરાત કરશે. એટલે કહી શકાય કે લોકશાહીનું મહાપર્વ અને મહાપર્વ દર પાંચ વર્ષે આવતો હોય છે. દેશના પ્રધાનમંત્રી કોણ, તમારા વિસ્તારના સાંસદ કોણ, આ તમામ મતદાન છે તે એક નાગરિકનો અધિકાર છે ને લોકશાહીના મહાપર્વમાં તેનો અધિકારનો ઉપયોગ છે તે મતદાર કરી શકે છે. ત્યારે આવતીકાલે ત્રણ વાગે જાહેર થશે કે ગુજરાતમાં, મધ્યપ્રદેશમાં, આટલા આખા દેશમાં ક્યારે ક્યારે કેટલા તબક્કામાં ચૂંટણી યોજાશે તેને લઈને જાહેરાત છે તે થશે. મહત્વની વાત છે કે ગુજરાતની છવ્વીસ બેઠકો છે, આ છવ્વીસે છવ્વીસ બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના સાંસદો છે તે રહેલા છે. ત્યારે કહી શકાય કે હવે આ કાઉન્ટડાઉન છે તે શરૂ થઈ ગયું છે. મુફદ્દલ, જે ઘડીની રાહ જોતા હોય છે, લોકશાહીનું મહાપર્વ મહાપર્વ આવી ગયું છે. રાજકીય પાર્ટીઓએ બેઠકો પણ શરૂ કરી દીધી, ઉમેદવારોના નામ પણ જાહેર કરી અને ચૂંટણી પંચ કાલે ત્રણ વાગે પત્રકાર પરિષદ કરવા જઈ રહ્યું છે.
બિલકુલ, એટલે ખૂબ જ મહત્વના છે આગામી ચોવીસ કલાક, કેમ કે આવતીકાલે જ્યારે ચૂંટણી પંચ તારીખો જાહેર કરશે, લોકસભાની ચૂંટણી કેટલા તબક્કામાં, કેટલા ચરણમાં, કયા રાજ્યમાં ક્યારે મતદાન, આ બધો ડેટા આવી જશે. એક નોટિફિકેશન ચૂંટણી પંચે હમણાં જે એક આપ્યું છે એમાં સમય આપ્યો છે કે આવતીકાલે બપોરે ત્રણ વાગે લોકસભા ચૂંટણીની તારીખો જાહેર કરાશે, આખો કાર્યક્રમ જાહેર કરાશે, કયા રાજ્યમાં કેટલા તબક્કામાં મતદાન થવાનું છે એ તમામ વિગતો આપવામાં આવશે. એની સાથે સાથે કેટલાક વિધાનસભાની ચૂંટણીની પણ તારીખો જાહેર કરવામાં આવશે. એટલે લોકસભાની સાથે સાથે જમ્મુ અને કાશ્મીરની ચૂંટણીની તારીખો પણ આવતીકાલે જાહેર થઈ શકે છે. ખૂબ જ મહત્વના સમાચાર જેની રાહ જોવાઈ રહી હતી કે લોકશાહીનો જે પર્વ છે એની તારીખો ક્યારે આવશે હવે નિશ્ચિત થઈ ગયું છે, કેમ કે બે જે જગ્યાઓ ખાલી પડી હતી કેન્દ્રીય ચૂંટણી પંચમાં એ બંનેની નિયુક્તિ હજુ ગઈકાલે જ થઈ. એ પછી આજે સવારે જ ગુજરાત ફર્સ્ટે દર્શાવ્યું હતું કે બંને જે ચૂંટણી કમિશનર છે એ ત્યાં હાજર થઈ ગયા ફરજ પર, અને ત્રણેય ચૂંટણી કમિશનરની હાજરીમાં મંથન ચાલી રહ્યું હતું, બેઠક ચાલી રહી હતી કે જે તારીખો છે એ ક્યારે જાહેર કરવી. અને હવે સત્તાવાર સમાચાર એ છે કે આવતીકાલે બપોરે ત્રણ વાગે એક પ્રેસ કોન્ફરન્સ યોજીને કેન્દ્રીય ચૂંટણી પંચ ચૂંટણીની તારીખો જાહેર કરશે. વિજય.
બિલકુલ મુફદ્દલ, ચૂંટણીની જેની રાહ જોવાઈ રહી હતી એ આવતીકાલે બપોરે ત્રણ કલાકે ચૂંટણી પંચ દ્વારા છે તે તારીખોની જાહેરાત કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે સોળ માર્ચે ચૂંટણીની જાહેરાત થવાની હતી, તેને લઈને ઘણા સમયથી અટકળો ચાલતી હતું, પરંતુ એ બધા વચ્ચે ચૂંટણી કમિશનર અરુણ ગોયલનું રાજીનામું પડ્યું અને તેને કારણે અટકળો એવી પણ લાગી હતી કે ક્યાંક વિલંબ થઈ શકે છે, પરંતુ બે પદ જે ચૂંટણી કમિશનરના ખાલી હતા તે ભરાઈ ચૂક્યા છે અને એ બંને નવા ચૂંટણી કમિશનર છે તેમને શપથ પણ લઈ લીધા છે અને પોતાનો ચાર્જ પણ સંભાળી લીધો છે. ચાર્જ સંભાળ્યા બાદ આજે દિલ્હીની અંદર હાઈ લેવલની જે બેઠક મળી હતી ચૂંટણી પંચની, તેની અંદર ત્રણેય જે ચૂંટણી કમિશનર, મુખ્ય ચૂંટણી કમિશનર સહિતનાએ પિસ્તાલીસ મિનિટ સુધી મનોમંથન કર્યું અને ચૂંટણીની તૈયારીઓને લઈને જે અગાઉથી જે બેઠકો ચાલતી હતી તેને લઈને વિગતવાર સમીક્ષા બાદ આખરે એલાન પણ કરી દીધું છે કે આવતીકાલે બપોરે ત્રણ કલાકે દેશની અંદર સામાન્ય ચૂંટણીઓ એટલે કે લોકસભાની ચૂંટણીની તારીખોનું એલાન કરવામાં આવશે. અહીંયા ઉલ્લેખનીય એ પણ છે કે બે હજાર ઓગણીસની અંદર લોકસભાની ચૂંટણીની તારીખો તારીખો છે તે દસ માર્ચ આસપાસ જ જાહેર થઈ હતી અને હવે આવતીકાલે એટલે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની તારીખો છે તે આવતીકાલે જાહેર થવાની છે. ઘણી બધી બાબતો છે, કારણ કે દેશની અંદર સત્તાણું કરોડ જેટલા મતદારો પણ છે, એટલે તેને લઈને આ વખતે અલગ અલગ તબક્કાઓની અંદર ચૂંટણી યોજાઈ શકે છે. સંભવિત રીતે સાત તબક્કાની અંદર દેશભરની અંદર અલગ અલગ રાજ્યોની અંદર ચૂંટણી યોજાવાની પૂરેપૂરી શક્યતાઓ છે, કારણ કે લોકસભાની સાથે સાથે કેટલાક રાજ્યો એવા પણ છે કે જેની વિધાનસભાની ચૂંટણી પણ યોજાવાની છે. તેમાં સૌથી મહત્વનું રાજ્ય આ વખતે જમ્મુ કાશ્મીર પણ છે, કારણ કે જમ્મુ કાશ્મીરની અંદર ચૂંટણીની તૈયારીને લઈને ચૂંટણી પંચે સમીક્ષા બેઠક પૂર્ણ કરી લીધી છે અને બે દિવસ અગાઉ ત્યાં જઈને રાજીવ કુમારે એક પ્રેસ કોન્ફરન્સમાં તમામ તૈયારીઓ અંગેની માહિતી પણ આપી હતી. જો કે જમ્મુ કાશ્મીરની અંદર કલમ ત્રણસો સિત્તેર હટ્યા બાદ વિધાનસભાની આ પ્રથમ ચૂંટણી છે. એ ઉપરાંત નવું પરિસીમન પણ કરવામાં આવ્યું છે, એટલે કે નવા સીમાંકન બાદ જમ્મુ કાશ્મીરમાં આ પ્રથમ ચૂંટણી થવા જઈ રહી છે. તેને લઈને જો કે ચૂંટણી પંચ પણ સજ્જ છે. ઉપરાંત જે અન્ય રાજ્યો છે તેની અંદર પણ વિધાનસભાની ચૂંટણીઓ છે. એ સિવાય ગુજરાત સહિતના ઘણા બધા રાજ્યોની અંદર જે વિધાનસભાની ખાલી પડેલી જે બેઠકો છે તેની પેટા ચૂંટણીની સત્તાવાર જાહેરાત પણ આની સાથે થવાની પૂરેપૂરી શક્યતાઓ રહે.